તો મિત્રો જુઓ, તમને ઓનલાઈન પોલીસ વિભાગની જાહેરાત પડી છે. તો મિત્રો, તમને હું બતાવું છું કેવી રીતના ફોર્મ ભરવું ઓનલાઈન વેબસાઇટમાં. જુઓ મિત્રો, ગૂગલમાં જઈને અને મિત્રો ઓનલાઈનમાં આ વેબસાઇટ ખોલવાની ઓજસ નામની છે મિત્રો. પછી જુઓ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે મિત્રો. તો જુઓ મિત્રો, એનામાં મિત્રો અલગ અલગ છે મિત્રો ભરતી. અને મિત્રો એનામાં તમારે ખોલવાનું છે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ. તો મિત્રો આ જોઈ લો, ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સર્વગમાં પોસઈ કેડર તથા લોકરક્ષક કેડર બે હજાર પચીસ છવ્વીસ. અને મિત્રો ત્રેવીસ બાર બે હજાર પચીસ લાસ્ટ તારીખ છે મિત્રો. તો જુઓ મિત્રો, ગુજરાત પોલીસની ભરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો સૌ પ્રથમ તમારે એપ્લાય નાવ કરવાનું મિત્રો. જુઓ મિત્રો, આ જુઓ, અને તમારે મિત્રો રજિસ્ટ્રેશન નંબર નાખ્યો હોય તો અહીં રજિસ્ટ્રેશન નંબર નાખી દેવો. અને મિત્રો અહીં બર્થ ડેટ નાખી દેવી. અને મિત્રો પછી એપ્લાય કરી દેવું. અને જો મિત્રો તમારે ઓજસ વેબસાઇટમાં તમારું જો રજિસ્ટ્રેશન ના કર્યું હોય મિત્રો, તો મિત્રો તમારું આગળ ફોર્મ ભરવા માટે સ્કીપ કરવાનું. જો મિત્રો મિત્રો તમારે ગુજરાત પોલીસના વિભાગમાં ભરતી માટે તમારે પીએસઆઈનું ફોર્મ ભરવું છે અથવા મિત્રો તમારે બાર પાસ માટે મિત્રો લોકરક્ષક દળનું ફોર્મ ભરવું છે અથવા મિત્રો તમારે મિત્રો બાર પાસ પીએસઆઈ અને મિત્રો લોકરક્ષક દળ બંનેનું ફોર્મ ભરવું હોય તો આ ઓપ્શન, અને મિત્રો બાર પાસનું એકલું ફોર્મ ભરવું હોય લોકરક્ષકનું તો આ ઓપ્શન, અને મિત્રો પીએસઆઈનું ભરવું હોય તો આ ઓપ્શન. અને મિત્રો તમારે મિત્રો ટાઇટલમાં જેન્ટ્સ હોય તો મિસ્ટર અને મિત્રો કુમારી હોય તો મિસ કરવાનું અને ડૉક્ટર હોય તો ડૉક્ટર. અને મિત્રો મેરેજ કર્યું હોય તો મિસિસ કરવાનું મિત્રો. તો મિત્રો તમારે મિત્રો સરનેમમાં તમારી અટક લખી દેવાની મિત્રો. દાખલા તરીકે ખરાડી તો ખરાડી, અને ફાધર નેમમાં તમારા જે પણ ફાધર નેમ હોય તે નામ લખી દેવાનું મિત્રો. આ જો ફાધર નેમ પણ છે, ફર્સ્ટ નેમ છે તમારું, અને મિત્રો મધર નેમ પણ લખી દેવાનું મિત્રો. તમારા માતાનું જે પણ નામ હોય તે લખી દેવાનું મિત્રો. અને મિત્રો જેન્ડર એટલે કે મિત્રો પુરુષ અને મહિલા.
સ્ટોપ. અને મિત્રો, જો મિત્રો મેલ ફિમેલ તો લખાઈ ગયું. પછી મિત્રો તમારી જન્મ તારીખ કઈ છે મિત્રો, તે મિત્રો તમારે દર્શાવી દેવાની મિત્રો. પછી મિત્રો આનામાં તમારે લગ્ન કર્યું છે કે મિત્રો નથી કર્યું, લગ્ન કર્યું હોય તો હા કરવાનું મેરિડમાં અને લગ્ન ના કર્યું હોય તો અનમેરિડ કરવાનું. અને મિત્રો તમારી કેટેગરી કઈ છે મિત્રો, જનરલ કેટેગરીના ઉમેદવાર છો મિત્રો, જનરલ ઈડબ્લ્યુએસના ઉમેદવારના કેટેગરી છો મિત્રો, પછી તમે એસસી સમાજના ઉમેદવારના કેટેગરી છો. અને મિત્રો એસસી બીસી એટલે કે કેન્દ્રમાં ઓબીસી આવે છે એટલે કે મિત્રો એના તમે ઉમેદવાર છો મિત્રો. અથવા મિત્રો એસટી એટલે આદિવાસી સમાજના ઉમેદવાર છો મિત્રો. તો જે પણ તમે ઉમેદવાર હોય તો એનો લાઇક કરવાનું મિત્રો. કોઈ બી લાઇક કરો તો તમારે એનો નંબર પણ આવશે મિત્રો, એ નંબર લખી દેવાનો મિત્રો. એ રીતના મિત્રો એનો નંબર, તારીખ એ લખી દેવાનો મિત્રો. અને મિત્રો તમારું મિત્રો એડ્રેસ બતાવવાનો, હાલનું સરનામું, દાખલા તરીકે તમારું કયું ગામ છે, તમારું કઈ પોસ્ટ ઓફિસ નજીકની લાગે છે એ મિત્રો બતાવવાની. અને મિત્રો તમે ગુજરાતના છો કે રાજસ્થાનના છો એ પણ મિત્રો અહીંયા દર્શાવવાનું છે મિત્રો. અને મિત્રો તમારો જે પણ જિલ્લો હોય, દાખલા તરીકે અરવલ્લી, મહેસાણા અને મિત્રો સાબરકાંઠા, તમારો જે પણ જિલ્લો હોય તે મિત્રો જિલ્લો દર્શાવવાનો મિત્રો. અને મિત્રો તમારો જે પણ તાલુકો હોય તે પણ દર્શાવવાનો મિત્રો. અને મિત્રો તમારો પિનકોડ હોય તે પણ બતાવવાનો મિત્રો. જુઓ એ રીતના તમારું કાયમી સરનામું તે પણ બતાવવાનું મિત્રો. એ પ્રમાણે તમારું અહીંયા પણ સ્ટેટ દર્શાવવાનું, રાજ્ય એટલે. અને મિત્રો તમારો જિલ્લો પણ અહીં દર્શાવવાનો, તાલુકો દર્શાવવાનો, પિનકોડ નંબર દર્શાવવાનો. અને મિત્રો તમારા મોબાઈલ નંબર દર્શાવો એટલે કે તમારો એસએમએસ મળી રહે એના માટે ફરીથી મોબાઈલ નંબર લખી દેવાનો. અને મિત્રો તમારો ઈમેલ આઈડી બતાવી દેવાનું. તમારો મિત્રો જે પણ ઈમેલ આઈડી છે પરમિનન્ટ તે પણ ઈમેલ આઈડી લખી દેવાનું મિત્રો. ફરીથી રીટાઈપ ઈમેલ આઈડી લખી દેવાનું મિત્રો. અને નેશનાલિટી એટલે કે તમે ઇન્ડિયન છો એ તે દર્શાવવાનું મિત્રો. અને મિત્રો આનામાં તમારા વેલિડ પ્રૂફ છે મિત્રો, તમારા જોડે ચૂંટણી કાર્ડ છે, તમારા જોડે લાયસન્સ છે અને મિત્રો તમારા જોડે પાન કાર્ડ છે મિત્રો, તમારા જોડે પાસપોર્ટ આઈડી છે, તમારા જોડે પાસપોર્ટ વિથ ફોટોગ્રાફ જોડે છે મિત્રો. અને મિત્રો આધારમાં તમારે જે પણ ડોક્યુમેન્ટ છે એ મિત્રો દર્શાવવાનો અને એનો નંબર દર્શાવવાનો મિત્રો. અને મિત્રો તમે કઈ રમતગમતના ઉમેદવાર છો? અને મિત્રો, તમે જો રમતગમતના ઉમેદવાર છો અને તમે રમતગમતમાં તમે મિત્રો ભાગ લીધો છે તો એના અહીંયા દર્શાવી છે મિત્રો, કેટલા કેટલા ગુણ મેળવવાના તમે લાયકાત ધરાવો તે પણ મિત્રો દર્શાવે છે મિત્રો. અહીં નેમ ઓફ સ્પોર્ટ્સ, સ્પોર્ટનું લેવલ મિત્રો, રમતનું સ્તર, રમત તમે કયા વર્ષમાં ભાગ લીધો હતો તે પણ દર્શાવવાનું મિત્રો. અને મિત્રો, રમતનું પ્રમાણપત્ર આપનાર ફેડરેશન સત્તા અધિકારી મિત્રો અહીં દર્શાવવાનું મિત્રો. અને મિત્રો, તમે કોમ્પ્યુટરના જાણકાર છો અને મિત્રો તમે કોમ્પ્યુટર કરેલું તો યસ, કોમ્પ્યુટર નથી કરેલું તો મિત્રો નો. અને મિત્રો, કોઈ પણ સ્ત્રી વિધવા હોય તો યસ કરવાનું અને વિધવા ના હોય તો મિત્રો નો કરવાનું. એનો વિધવાનો સર્ટિફિકેટ નંબર દર્શાવવાનો અને વિધવાનો જે લેડીઝ બહેન છે તો એ મિત્રો એ બહેનનું સર્ટિફિકેટની તારીખ દર્શાવવાની અને પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારીનો અહીં મિત્ર ઓપ્શન ખુલશે તો મિત્રો એનું અહીં ટીક કરવાનું મિત્રો. અને મિત્રો અહીં મિત્રો army, navy, air force ex serviceman હોય તો યસ કરવાનું, એક્સ સર્વિસમેન ના હોય તો અહીં નો કરવાનું મિત્રો. અને મિત્રો retired, due retired on one year હોય તો પણ અહીં મિત્રો બતાવવાનું. અને મિત્રો are you getting ex serviceman pension તો મિત્રો એ પણ અહીં બતાવી છે. અને મિત્રો ચાલુ તારીખ, પૂરી તારીખ અને મિત્રો એક્સ સર્વિસમેનનો આઈડેન્ટિટી કાર્ડ નંબર અને મિત્રો માજી સૈનિક ઓળખ કાર્ડ આપનાર સત્તા અધિકારી અહીં પણ ખુલશે મિત્રો, તે પણ બતાવવાનું. અને મિત્રો હાલમાં ગુજરાત રાજ્ય સરકારી કર્મચારી તરીકે ફરજ બજાવી રહ્યા છે તો મિત્રો યસ, નથી બજાવી રહ્યા તો મિત્રો નો. એનો મિત્રો વિભાગનું નામ અને હોદ્દો, name of department of designation મિત્રો. અને મિત્રો જોઈનિંગ ડેટ પણ બતાવવાની. અને મિત્રો બતાવી દેવાનું અહીં કઈ ભાષાના તમે જાણકાર છો. અને મિત્રો હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી તો તમને જુઓ રીડ વાંચતા આવડે છે, લખતા આવડે છે, બોલતા આવડે છે મિત્રો, તો અહીં ત્રણ ખાનામાં અહીં દર્શાવી દેવાનું મિત્રો. અને મિત્રો અહીં બાર પાસ ઉમેદવાર છો તો મિત્રો ટકાવારી દર્શાવવાની, કયો ક્લાસ છે તો મિત્રો એ બતાવો અને કયા બોર્ડ છે દસમાનું એ બતાવો. અહીં સ્ટેટ તમારું ગુજરાત, રાજસ્થાન કઈ સ્ટેટ છે તે બતાવવાનું મિત્રો. અને મિત્રો તમે કયા વર્ષમાં બારમું પાસ કર્યું તે પણ બતાવવાનું. અને મિત્રો તમે કેટલા ટ્રાયલ માર્યા તે પણ બતાવવાનું મિત્રો. અને તમારી માર્કશીટમાં તમારો જે પણ સીટ નંબર છે તે પણ બતાવો મિત્રો. અને મિત્રો વધારાનું તમારે જો અહીં દર્શાવવાનું કોલેજ કરવી હોય તો B A, BCom, B E, BTech, B P Ed, B S C, B B A, B C A, L L B, other graduate તે પણ દર્શાવવાનું, એના ટકા, એનો ક્લાસ, એની યુનિવર્સિટી એનો મિત્ર કયા સ્ટેટ છો તે પણ, પાસિંગ યર મિત્રો, trial number, last trial number મિત્રો તે પણ બતાવવાનું. અને મિત્રો વધારાનું એજ્યુકેશન પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે L L M, MCom, M A, M B A, M C A, M E, MTech, M S W, M S C, other. અને મિત્રો અહીં ટકાવારી, ક્લાસ અને મિત્રો કઈ યુનિવર્સિટીમાંથી તમે અભ્યાસ કર્યો છે કોલેજનો, પોસ્ટ ગ્રેજ્યુએશન કોલેજનો. અને અહીં સ્ટેટ પણ આવી ગયું, તમે કયું સ્ટેટના છો, હિન્દ, રાજસ્થાન, ગુજરાત તે પણ બતાવવાનું અને પાસિંગ યર બતાવવાનું મિત્રો. અને મિત્રો કોલેજમાં જો તમે એનસીસી કરી હોય તો એ પણ માહિતી અહીં બતાવી દેવાનું, એનસીસીનો સર્ટિફિકેટ નંબર બતાવી દેવાનો, એનસીસીનો પ્રમાણપત્ર આપણા સત્તા અધિકારીનો નંબર તો લખ્યો જ છે અહીં, અને સત્તા અધિકારી છે મિત્રો એ પણ અહીં વિભાગ ખુલશે તે પણ મિત્રો જોઈ લો. અહીં રાઈટ કરશો તો અહીં ખુલશે મિત્રો. જો મિત્રો રાઈટ બતાવી દઉં, જો મિત્રો તો અહીં ખુલ્યું મિત્રો, અહીં એનસીસીનો સર્ટિફિકેટ નંબર આવશે અને મિત્રો પ્રમાણપત્ર આપનાર સત્તા અધિકારીનું પણ નામ આવશે મિત્રો. જુઓ, અને તમે એનસીસીમાં કયા લેવલમાં પાસ કર્યું છે અને પાસિંગ યર એ પણ મિત્રો દર્શાવવાનું અને ક્લાસ મિત્રો એ પણ દર્શાવવાનો. જો મિત્રો are you N C C certificate holder. અને મિત્રો અહીં ડિક્લેરેશન આવશે એટલે મિત્રો ફોર્મ ભરાઈ જશે, સેવ કરશો એટલે મિત્રો. જો મિત્રો આ રીતના પોલીસ વિભાગનું. પછી મિત્રો તમારે પોલીસ વિભાગમાં તમારે ફોર્મ ભરવા માટે લાસ્ટમાં તમારો ફોટો એક આવશે અને સહી આવશે, તે ભરશો એટલે તમારો મિત્ર ફોર્મ ભરાઈ જશે. તો મિત્રો આ રીતના પોલીસના ફોર્મ ભરવાની માહિતી અમે પૂરી કરીએ છીએ. જય જોહાર મિત્રો, જય આદિવાસી મિત્રો, પ્રેમ સત મિત્રો, પ્રેમ સત મિત્રો. આજે એક સુંદર મજાનો વિડીયો બતાવું છું. એના પહેલાં મારી ચેનલનું નામ છે Dhaval Ninama, યુટ્યુબ ચેનલ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો ઘણા ટાઈમથી ભરતી પેન્ડિંગ પડેલી હતી અને તે ભરતીનું નામ છે પોલીસની ભરતી. તો મિત્રો પોલીસની ભરતી આવી ગઈ છે મિત્રો. તો મિત્રો જેને પણ ભરવાની હોય મિત્રો તો તમને હું બતાવવું પડશે. તેના પહેલાં તમને ડોક્યુમેન્ટ શું શું છે તે પણ તમને કહી દઉં. એક તો આધાર કાર્ડ માગશે, એક બાર પાસની માર્કશીટ માગશે, એક છે ગ્રેજ્યુએશનની માર્કશીટ, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે માસ્ટર ઓફ આર્ટ્સની માર્કશીટ. તો મિત્રો, અને એનામાં કઈ રીતના ફોર્મ ભરવું તે પણ એની વિશે તમને માહિતી બતાવીશું મિત્રો. એનામાં તમારી સરનેમ, તમારું નામ, તમારું મધર નેમ, તમારું ફાધર નેમ, તમારી જન્મ તારીખ, તમે મેરિડ અનમેરિડ, અને મિત્રો તમારું સરનામું મિત્રો, અને મિત્રો તમે નેશનલમાં કે કોઈ બી જગ્યાએ સ્પોર્ટમાં રહ્યા હોય તો એનો પણ લાઈક કરી શકો છો. અને મિત્રો, તમે દિવ્યાંગ છો કે દિવ્યાંગ નથી તેનો પણ દર્શાવી શકો છો મિત્રો. અને મિત્રો, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ એનામાં તમે લખી શકો છો, વાંચી શકો છો, બોલી શકો છો તે પણ આવશે મિત્રો. અને મિત્રો, આ ડોક્યુમેન્ટ તો ખરા ખરા અને ફોટો સહી પણ આવશે મિત્રો. તો જોઈ લો મિત્રો, બોલીએ એટલું નહીં મિત્રો. અને ઓનલાઈન જુઓ મિત્રો, ઓનલાઈન ભરતી તો પડેલી જ છે. તો ઓનલાઈન ભરતી તમને મિત્રો એપ્લિકેશન અને પીસીમાં બતાવું છું. લાઈવમાં આવી જાઓ મિત્રો.